પેલા હું તમને બતાડી દઉં હું નાસ્તો લેવા નહીં મારા માટે. આ જો લાડવા, આ બધા ડબ્બા ખાલી કરી નાખ્યા. એક ડબ્બો, બે ડબ્બો, આમાં તો કાજુ પિસ્તા બધું હતું, બધું સાફ કરી નાખ્યું. Thank you so much ભાઈ, તમે એટલું અમારા માટે લાવ્યા. એવી વાત મેળી કે આમાં એટલો વેઇટ હતો ને, તો ત્રણેય ભાઈઓ છે ને વારાફરતી વારાફરતી ઉપાડી લાવતા હતા. સવાર સવારમાં અમારો પ્લાન બની ગયો છે કપડાં ધોવા જવાનો અને નવા જવાનો, કેમ કે આ છે થોડોક એવો તડકો છે અને થોડુંક એવું વાતાવરણ સારું છે, કાલ કરતાં બેટર છે. એટલે આ છે ને નાહી આવીએ ઠંડા પાણીએ અને થોડોક તડકો છે તો ભાઈ કપડાં સુકાઈ જાય ને ધોઈ નાખીએ. તો ફટાફટ હું અને શિવા, જય શ્રી કેદારભાઈ, ચલ ચલો. તો શિવા અને હું બે છે ને જઈએ છે ઘાટ ઉપર, આપણી ફેવરેટ જગ્યા ઉપર. તો ત્યાં જઈએ, કપડાં વપડા વોશ કરીએ અને નાહીએ અને પછી નીકળીએ કંઈક આટાફેરા કરવા. બાકી આજે આશ્રમ જવાનો વિચાર છે, ત્યાં જઈને સેવા કરવી છે મારે. ક્યાં ચલ રહા હૈ?
भाई जी, यहाँ सफाई हो रही है, गंदगी बहुत कर रखी है बिहारियों ने।
કિસ લોગો ને?
बिहारियों ने भाई जी। ये देखो ना, नाला साफ हो रहा है, इस नाले में लाइटिंग का पानी भी आ रहा है मेरे भाई।
લેટ્રિન કા પાણી है ये?
हाँ, और इसी पानी के नीचे जाके आरती होगी।
અરે બાપ રે. મંદિરની સાઈડ આવતો હતો, પહેલા લોકો સાથે જતો હતો, પણ મેં કેન્સલ કરી નાખ્યું કેમ કે ઠંડી બહુ થઈ ગઈ હતી ને. મેં પછી હાથ મૂકું ધોઈને હવે કપડાં બદલાવી લીધા. બાકી આ જો લોકો છે ને સાફ સફાઈ Kedarnath માં ચાલુ છે અહીંયા ઉપર. જો બધા સાફ સફાઈ કરે છે, અમિતભાઈ લાકડી લઈને કરે છે અને પેલા લોકો બધા ઉપર ટેન્ટ સાફ સફાઈ કરે છે. આપણે પણ ઓલી ઉપર કરી નાખ્યું હતું સાફ સફાઈ. હવે તમને થોડુંક ઉપર જો કચરો કચરો નહીં દેખાતો, બાકી બહુ બધી કચરો હતો. ભાઈ પણ જો પાણીનું બધું બાંધે છે. મતલબ Kedarnath માં સાફ સફાઈ થાય છે. આજે હું તમને કહી દઉં કે Kedarnath માં કેમ આટલી સાફ સફાઈ ચાલુ છે ખબર? કાલે હવન થયો તો મેં થોડો ક્લિપ નાખી છે, જોઈ લેજો. તો એમાં એમ છે કે બાબા ભૈરવ આવ્યા હતા પંડિતજીને એકને, અને લાસ્ટ વોર્નિંગ આપી દીધી છે કે 5 દિવસમાં Kedarnath સાફ નહીં થાય, જે આ ગંદકી છે એ તો મોટું થઈ જાય, મતલબ જે 2013માં થઈ હતી ને બાઢ, એવું થાય. છેલ્લી ધમકી આપેલી છે એટલે એટલી સાફ સફાઈ થાય છે. એટલે તમને એટલે સમજી લ્યો, બાબાએ છેલ્લી વોર્નિંગ આપી દીધી છે. તમે એટલી ગંદકી મસાવીને રાખ્યા Kedarnath ઘાટી, તમે વિચાર લ્યો, Kedarnath ઘાટી એટલી ગંદકીવાળી કરી નાખી તો થોડા કોઈ રહે ને. અહીંયા જે પ્રમાણે મહિના દિવસથી થાય એ પ્રમાણે બીક જ લાગે છે કે રિયલીમાં થાય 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 સર. હા જો, હા તો અત્યારે કામ ચાલુ છે. અહીંયા ગંદકી જો જ્યાં હોય ને એ જ દેખાય છે ને, તો વિચારો તમે જ. અહીંયા જે કુંડ છે ખબર છે તમને, યાદ છે ને? અહીંયા જે મહાદેવનું નામ લઈને પાણીના પરબોટા નીકળે ને એ છે. મેં બધું દર્શન તો જો કે કરાવી લીધા છે, પાછળના વિડીયોમાં જોઈ આવજો. બાકી તો આજ હું બીજા રસ્તા ઉપરથી જાઉં છું. અહીંયા છે ને કામ ચાલુ છે, તો આજ બીજા બ્રિજ ઉપરથી જાઉં છું. ગઈ વર્ષે હું આવ્યો હતો ને ત્યારે આ રસ્તા ઉપરથી જ હું જતો હતો ડેઈલી, કેમ કે આ રસ્તા ઉપર ત્યારે કામ નહોતું ચાલુ, આ રસ્તો જ મેન ચાલુ હતો. અને ત્યારે તો કોઈ પબ્લિક જ નથી, એટલે હતા 60-70 જણા હતા અમે Kedarnath માં, બીજા તો કોઈ નહોતું. કેમ કે ત્યારે બાઢ આવી હતી ને, એક મહિનો Kedarnath બંધ રહ્યો હતો, ત્યારે હું આવ્યો હતો ઉપર. અહીંયા જો એવડી એવડી મોટી મોટી બિલ્ડિંગો બની ગઈ છે, જ્યાં હોસ્ટેલ ટાઈપ, આપણે હોસ્ટેલ ટાઈપ બને ને એવી રીતે બની ગયું છે. તમે બેડ ને એવી રીતે બુક કરી શકો. ઓનલાઈન નંબર આવેલા હોય, ઓનલાઈન તમે ચેક કરો તો આવે ને ભાઈ, તમારે કોઈ અહીંયા જાણીતું હોય ને એની સાથે તમે બુક કરાવજો. બાકી બહુ બધી ફ્રોડ થાય છે, તો મહેરબાની કરીને ફ્રોડ થાય એવું કંઈ કરતા નહીં. ઓનલાઈન વેબસાઇટ ઉપર ભરોસો કરતા નહીં, કોઈ ક્યારે પણ નહીં કરતા. વાહ યાર વાહ, હું બનાવે છે બાકી વુડનું આખું બનાવેલું છે હો ભાઈ, મસ્ત લાગે યાર ડિઝાઇન. ચાલ, અહીંથી હું દૂરથી આવ્યો છું તમને દેખાડવા માટે. ત્યાંથી લઈ યાત્રી, હા જો તો ખરા કેવડી મોટી બિલ્ડિંગ છે, તો એ આખી યાત્રી યાત્રી છે હો બધા. દેખાય છે યાત્રી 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 યાત્રી, ત્યાંથી લઈ ત્યાંથી લઈ ત્યાંથી લઈ ત્યાંથી લઈ. આ પેલો બ્રિજ ક્રોસ છો, આ બીજો બ્રિજ, ત્યાં પણ યાત્રીની લાઈન લાગી છે હજી દર્શનની. આ બધી લાઈન જ લાગેલી છે. અને છે ત્યાં મંદિર છે. વિચાર કરો કેટલી વાર લાગશે દર્શન કરવામાં. હે, કોઈ Kedarnath આવતા હોય તો 2 મહિના હવે રોકાઈ જજો, એટલી મને ખબર છે. ઓય રિંકુ, મને છે ને પેલા બે ભાઈ મળી ગયા છે, ઉપર નાવા જાય છે. બોલો, રિંકુને ખબર છે બેસ્ટ વોટરફોલ લઈને જાય છે નાવા માટે, પણ આપણે હવે ત્યાં જવાનું થતું નથી, બહુ દૂર થઈ જાય. બાકી હું આવી ગયો છું આશ્રમે, અને આશ્રમે આ જમવાનું શું છે તમને બતાડું, સીધું બતાડી દઉં. આમાં શું છે ખબર? સાવલ છે, એમાં શું છે દાળ છે, એમાં શું છે સબ્જી છે, નીચે છે દાળ અને પૂરી. ખબર પડી ગઈ ને હવે? અહીંયા આચાર પણ છે, આચાર ખાવો હોય તો. આજનું વેધર ભાઈ બહુ મસ્ત તડકો છે, જો કેટલો મસ્ત તડકો નીકળ્યો છે.
ગુજરાતી છો?
હા, ગુજરાતી છું.
અરે વાહ!
તમે ક્યાંના છો?
રાજકોટ.
રિયલી?
હા.
સીતારામ. લો બોલો, તો આપણે ગુજરાતી જ નીકળ્યા. મને અત્યાર સુધી એટલા દિવસ અમે કામ કરતા અમને ખબર જ નથી કે અમે ગુજરાતી છે.
તમે ગુજરાતી છો?
હા, હું ગીર સોમનાથનો છું.
ગીરના છો?
હા.
શું વાત કરો છો?
લો બોલો, એટલા ટાઈમથી આ રહે છે એ જ નથી ખબર કે અમે ક્યાં ગુજરાતી નીકળ્યા યાર.
હા.
કેમ છો, મજામાં?
મજામાં મજામાં, એકદમ ફર્સ્ટ ક્લાસ.
આવે તો મજા આવશે વધારે. આમ આજ મને ખબર પડી કે અમારો ભાઈ ગુજરાતી છે. એટલા ટાઈમ તમને બેને ખબર જ નથી. અમે બે એકબીજાને ડેઈલી અહીંયા સેવા, ડેઈલી અમે એકબીજાને સેવા, અમે તમારી સેવા કરતા હતા અને આજ ખબર પડી કે અમે ગુજરાતી છે.
હિન્દીમાં જ વાત કરતા હતા.
બોલો લ્યો, આશ્રમમાં. કાંઈ નહીં, આજનું વેધર જોઈ લો તમે ખાલી, બહુ પ્યારું વેધર છે. અને કોઈ Kedarnath આવતા ત્યાં જલ્દીથી આવી જજો ભાઈ. ઉપરની સાઈડ જો વાતાવરણ ખરાબ થઈ ગયું છે, બાકી અહીં તો તડકો જ છે. Kedarnath નું મોસમ ખરાબ થઈ ગયું ને, આખો દિવસ તડકો હતો અને અત્યારે જો મોસમ હાવ ખરાબ થઈ ગયું. અત્યારે હું આશ્રમે જ હતો, આ જો ખાલી મોસમ બહુ એટલે બહુ ખરાબ થઈ ગયું યાર. અત્યારે મંદિર સાઈડ જાઉં છું, સીધો મંદિરે જાઉં અને તમને મળું, કેમ કે આજે આખો દિવસ છે ને આશ્રમમાં વહી ગયો છે અને મને છે ને આશ્રમમાં સેવા કરવાની બહુ મજા આવે છે, એટલે હું આશ્રમે રહું છું. બાકી Kedarnath માં કેટલા દિવસ થઈ મને પણ નથી ખબર. વેધર જો પૂરેપૂરું ચેન્જ થઈ ગયું ને, એટલે જ કહે કે Kedarnath ના વેધરનો કોઈ દી ભરોસો નહીં કરવો. મને જાજા બધીની કોમેન્ટ આવે છે કે Kedarnath માં કાલે કેવું મોસમ રહે, તો હું તમને એક જ વાત કહું છું, Kedarnath ના મોસમનો કાંઈ ભરોસો નથી, ગમે ત્યારે મોસમ ચેન્જ થઈ જાય છે. Kedarnath માં મોસમ બહુ એટલે બહુ ખરાબ થતું જાય છે નહીં. અને અત્યારે છે ને પાણીને બે બોતલ ભરવા જાઉં છું. એટલે વાસણ કાલે અહીં મેગી ખાધી હતી ને એમને એમ સામાન પડ્યો છે. અને હમણાં સારું છે અહીંયા સ્લીપરી નથી એટલા માટે, વરસાદ નથી થયો ને એટલા માટે. કાલે થયો તો, કાલે પડ્યો તો, આજે થયો નથી એટલે આજ નહીં પડી. સુકાઈ ગયો, સવારનો તડકો નીકળ્યો છે ને એટલા માટે. અહીંયા પાણી નીકળે છે, જો દેખાય, દેખાતું ને? ક્લોઝ જઈને દેખાડું.
અહીં છે ને પાણી ભરી લો બે બોતલ, મસ્ત ઠંડુ પાણી આવે અહીંયા. મંદિર તો આ સાઈડ છે, પણ હું જાઉં છું અહીંયા મારા રેગ્યુલર જગ્યાએ મંદિરની પાછળ, ત્યાં વિડીયો અપલોડ કરવા જાવો છે. તો મંદિરની પાછળ જાઉં, ત્યાં ખૂબનું મસ્ત નેટવર્ક આવે. મંદિરની ઘાટની પાછળ આવ્યો હતો તો વરસાદ ચાલુ થઈ ગયો, દેખાય ને? હા યાર, વાતાવરણ પૂરેપૂરું ખરાબ થઈ ગયું, પણ મસ્ત થઈ ગયું છે યાર, મજા આવી ગઈ, ઠંડુ ઠંડુ થઈ ગયું. સવારે થોડું ગરમી હતી ને એટલા માટે મજા આવી ગઈ. હા જો, વાહ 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 વાહ. આગળ મંદિર સાઈડ જાઓ, તમને યાત્રી દેખાડું કેટલા છે, ભીડ છે કે નહીં, એ પ્રમાણે આપણે જોઈએ ને. સાચી વાત ને? આપણે મંદિરની પાછળ આગળ જાય ને જોઈએ. ધીરે ધીરે છે ને મોસમ ખરાબ થતું જાય છે ને, એટલા માટે મારો વિચાર છે કાંઈથી નીકળ્યું. ઓ વાવ યાર, લુક ગાઈઝ, <laughs> કેટલું મસ્ત ખાલી થાય છે. અને અત્યારે અમે કાંઈ છે ને બેઠણું અહીંયા કર્યું છે. જો આ જગ્યા દેખાય ને, ત્યાં સાંજે આવું મસ્ત મજાનો થોડી વાર બેઠું, મજા આવે. મતલબ એકલો હોય ને તો રિલેક્સ મને ફીલ થાય છે. બાકી મોસમ તમે જોઈ જ શકો ને આજના વેધરનું. હા હા, ઠંડી બહુ બધી થઈ ગઈ ભાઈ. તો હું છે ને ટેન્ટ સાઈડ જાઉં છું. ગુજરાતી ભાઈઓ કેટલા બધીના મને મેસેજ આવે છે, તો બધીને હું રહેવાનું કરી આપું છું. અને જો હકીકતનું કહી દઉં ને, છે ને અહીંયા રેટ અત્યારે છે ને 500, 400થી 500 રૂપિયા હાલે છે. પણ એટલે 400થી 500 એટલે મંદિરના સામેના 500 ફિક્સ જ છે અહીંયા, ખબર? બે જણાના 1200 1200, 1300 1300 રૂપિયા લે ખાલી બે જણાના ટેન્ટના. મજાક નથી કરતો, મંદિરના સામે પણ ભાઈ ઓબ્વિયસલી લઈએ જ ને. લાઇટ કરી આપે, પછી રહેવાનું મેન શું છે, રહેવાનું, ખબર ને? રહેવાનું થઈ જાય તો આપણે વધારે શું જોઈએ અહીંયા ઉપર આવતા? તો એટલું તો આપણે ડિઝર્વ કરે, મતલબ એ લોકો ડિઝર્વ કરે કેટલા લઈ. તો હું જો મારા લીધે કોઈ આવતા હોય ને તો એને હું 400 400 રૂપિયા પર પર્સન ટેન્ટ કરી આપું છું, હા, ઓછામાં એક નાઇટના. બાકી તો કંઈ નહીં, કોઈ ભાઈ આવ્યા છે, એમને મળવા જવું છે મારે, તો એને મળી આવું. અહીંયા ક્યાંક જ ઊભા છે ટેન્ટ, હજો દેખાય ને ત્યાંથી મને અહીંયા ફોટો મોકલો છે. તો મંદિરની પાછળ જ બેઠો હતો, તો હું કહું હું આવું છું, રોકાવ. આ જો વેધર પાછું ખરાબ થઈ ગયો ને. આપણે આવ્યા હતા આપણા ટેન્ટ સાઈડ અને વાતાવરણ તો જો આગળ આખું બાબાનું મંદિર ઢકાઈ જાય યાર. આમાં રિંકુ નથી, શિવો છે, આપણે શિવાજીભાઈ છે ને, આપણે શિવાજી એ છે. વાહ યાર વાહ, લાઇટ મસ્ત ગોઠવી છે નહીં? પેલા ભાઈ છે ને મંદિર સાઈડ વયા ગયા હતા અને પાછા આવ્યા છે અહીંયા પુલની સેવી પાસે, તો મળવા જાવ છે ને. છે ને ભાઈ, મેં છે ને એક ઇન્સ્ટાગ્રામમાં કોમેન્ટ આવી હતી કે અમે આવીએ છીએ ગુજરાતી, તો મેં એમાં શું કીધું ખબર? જે પણ ગુજરાતી આવતા હોય ને મારા હાટું કંઈક નાસ્તો લેતા આવજો, મારા હાટું કંઈક ગુજરાતી આપણું ખાવાનું. તો એક ભાઈ હતા જે હકીકત એને દિલ ઉપર લાગી જતી, મારા હાટું લેતા આવ્યા છે ખાવાનું. મળવું પેલા. જય શ્રી કેદાર મારા ભાઈઓ, ક્યાંના છો તમે પેલા?
જય શ્રી કેદાર. અમે જુનાગઢના છીએ.
પ્રોપર જુનાગઢ?
જુનાગઢની બાજુમાં કેશોદ આવ્યું ને એની બાજુમાં પ્રાસલી.
પ્રાંસલીના છો? હા, જય શ્રી કેદાર.
હા,
પ્રાંસલીમાં મારે જાણીતા છે. જય શ્રી કેદાર મારા ભાઈ. તમારું નામ શું છે?
જય શ્રી કેદાર. રાજ વાટિયા નામ એમાં.
તમારું?
મારું રોહિત.
તમારું?
આનંદ.
આનંદભાઈ. ભાઈ પેલા હું તમને બતાડી દઉં, હું નાસ્તો લેવા નહીં મારા માટે. આ જો લાડવા.
તમે જે કીધું તો એ પાક છે,
ભાઈ કેટલા ટાઈમથી ખાવું હતું ગુજરાતનું, તો આવી ગયું છે સ્પેશિયલ. અને ભાઈ Kedarnath જો આ મળી ગયું ને વસ્તુ આપણું ગુજરાતીનું, તો આના માટે કઈ વર્ડ્સ જ ન હોય.
ડ્રાયફ્રૂટ છે.
Thank you so much મારા ભાઈઓ, thank you so much. અને કંઈ પણ જો આ લોકોને મેં કીધું તો કંઈ પણ હેલ્પ જોતી હોય ને તો કહેજો. પણ ભાઈએ મને ફોન કર્યા હતા, પણ છે ને અત્યારે ઇન્સ્ટાગ્રામમાં એટલા બધા મેસેજ આવે ને બધીને રિપ્લાય લેસ હું કે લિસ્ટ લાઇટ આપું છું, પણ બહુ મોડા આપ્યો હતા, પૂગી ગયા બધા ભાઈઓ.
100%.
કંઈ વાંધો નહીં ભાઈ, નેક્સ્ટ ટાઈમ બધીને કોઈને જો હેલ્પ જોતી હોય તો મેસેજ કરી દેજો. તમને એક વસ્તુ બતાડું, જો ખાલી કરી નાખેલું છે, જો ડેન્ટેણા આખો ભર્યું તો ખાલી કરી નાખ્યું મેં એકલા નહીં હો, જો આ પણ આવી ગઈ, જો હજી મૂકતો નથી. છોડ ઇસકો છોડ. कैसे भाई? बढ़िया, जय श्री केदार। कहाँ से हो? देहरादून से। हाँ भाई, एक न्यू और फ्रेंड मिले हैं जिनसे हम बहुत सारी बातें करने वाले हैं। બાકી ભાઈ છે ને નાસ્તો થઈ ગયો છે મસ્ત મજાનો. આ બધા ડબ્બા ખાલી કરી નાખ્યા, એક ડબ્બો, બે ડબ્બો, આમાં તો કાજુ પિસ્તા બધું હતું, બધું સાફ કરી નાખ્યું. Thank you so much ભાઈ, તમે એટલું અમારા માટે લાવ્યા. એવી વાત મળી કે આમાં એટલો વેઇટ હતો ને તો ત્રણેય ભાઈઓ છે ને વારાફરતી વારાફરતી ઉપાડી લાવતા હતા. भाई इसमें इतना थोड़ा वेट था, एक दो केजी वेट होगा।
2 केजी होगा, 1 केजी में घी 2 केजी समथिंग।
1 केजी भी यहाँ पे ऊपर लाना तुझे मालूम है। तो ये तीनों ने ना मेरे लिए मतलब यहाँ पे ऊपर लाया था। पहले इनके उठाया, इन्होंने उठाया, फिर इन्होंने उठाया स्पेशल। तो thank you बोल दे।
Thank you, thank you.
मजा आया ना गुजराती खाना? खाना बहुत <laughs> ये गुजराती है ना, छोड़ता नहीं है, इनके लिए गुजरात से आता रहता है खाना, इनके लिए गुजराती में आता रहता है मतलब।
कैसा लगा? बढ़िया आया, मजा आ गया। हिंदी में बोलो, हिंदी में। परसों लाया था मैं अपने फ्रेंड आया था ना कोई चीन नहीं खाया, नमकीन नहीं खाई, 5 पैकेट नमकीन और वो इतने पूरी जाती थी वो क्या बोलते उसको पता नहीं यार, तुझे पता होगा, आप तो गुजराती में
अबे चल, इत्तू सा वो इत्तू सा था, चल। हाँ वो नमकीन क्या बोलते हैं, तूने खाया था, थेपला लाया था।
आया ना वो तो वो लाए थे।
आधा तो उन लोगों ने खाया ना, हमने तो कुछ नहीं खाया था। नहीं
भाई तुम तूने बोला खराब हो गया, बल फेंक दे, बल उनको दिया मैंने, सब खा लिया। अब क्या करना क्यों
આપણે તો ખબર જ હોય થેપલાનો સ્વાદ આપણને. મેં કીધું કે આ ખરાબ થઈ ગઈ હતી, જે અહીંયા નીચે આવીને દીધું ને, જેનો ટેન્ટ છે ને, જો આ લોકોનો અમિતને દીધું, મેં આવી નીચે જોઈ તારો એક વટકો હોય ખાઈ ગયા.
इन्होंने बोला खराब है फेंक दो, बल अब मैंने उनको दे दिया, उन्होंने सब खा दिया।
પણ આ ગુજરાતીનો ટેસ્ટ છે ભાઈ. આપણા ઉત્તરાખંડમાં આવે ને તો આ લોકો ઓછું ખાયું હોય ને એટલા માટે. હવે અહીં એક ટેન્શન નહીં, કીડી વીડીઓ અહીં કઈ ટેન્શન નહીં, એક તમને કીડી નહીં જોવા મળે અહીં.
हाँ हाँ
ગમે એટલે તમે ગંદકી કરશો ને તમને કઈ વસ્તુ નહીં ટેન્શન નહીં. यहाँ पे चिटिया नहीं मिलते ना, यही तो उत्तराखंड की बात है।
ना चीटियाँ नहीं है, सांप भी नहीं मिलते हैं।
क्या मिलते नहीं है?
सांप भी नहीं मिलते हैं, नहीं मिलते हैं, मिलेंगे यहाँ चूहे मिलते हैं, चूहे पता जिनकी पूंछ नहीं रहती, चूहे मिलते हैं।
कभी कभी मिल जाएंगे, नहीं मिलते पक्का है ना? अमेजिंग बंदा है ना ये।
वो पता क्या खाते हैं? घास खाते हो, घास।
चूहा घास खाता, चूहा घास खाता है।
इतना बड़ा होता है, इतना बड़ा।
હા હા, મેં જોયેલો છે મોટા સમય. આપણે બે ઉપર વહાં पे ऊपर ગए थे તો મિલે थे.
उधर गए होगे ना, उधर देखोगे।
હા, બહુ મોટા મળે. અને સડનલી યાર મિત્રો મને યાદ આવી ગયું છે કે 2013માં જે બાઢ આવી હતી ને એ 16 જૂને જ આવી હતી, અને આજે 16 જૂન છે, અને જે 2013માં બાઢ આવી હતી ને એની સામે જ ઊભો છું. યાદ છે આ જગ્યાએથી કેવી રીતે પાણી જતું હતું? ભીમશિલાએ આપણે ખાલી એકને મંદિરને બચાવેલું હતું. તો આજે જ તારીખ છે 16 જૂન, જ્યારે 2013માં બાઢ આવી હતી ને એમાં ભીમશિલાએ આપણે મહાદેવનું મંદિરને બચાવ્યું હતું. તો તે તમારો ભાઈ હાલમાં અત્યારે મંદિરની પાછળ જ છે. થોડુંક યાદ કરો 2013માં આજે કેવું બધું પાણી આવતું હતું. ભાઈ સાહેબ યાદ આવી ગયું તો થોડુંક હું તમને પણ કહી દઉં ને કે 16 તારીખે 2013માં બાઢ આવી હતી તગડી. રખડી રખડી નહીં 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 રખડી ને આશ્રમમાં સેવા કરીને અત્યારે જાઉં છું આપણે ટેન્ટ સાઈડ. અત્યારે કરીબન કરીબન 10:30 વાગ્યા છે.
અને વેધર જોઈ લ્યો, કાંઈ દેખાતું નથી. મારો કેમેરો સારો જ છે પણ વેધર ખરાબ છે, આખું ધૂંધું ધૂંધું છે. મારા ટેન્ટ સાઈડ જાઓ અને હવે આરામ કરીએ, રેસ્ટ કરીએ મસ્ત મજાનો, અને મળી સીધા 10 વાગે આશ્રમે. જો રાતના 11 વાગે કોઈ યાત્રી જોવા નથી મળતું. આ સાઈડે કાંઈ નથી, એકદમ ખાલી ખાલી હોય અહીંયા. અને તમારો ભાઈ ત્યાં આટા મારે છે. સવારમાં અહીંથી નીકળ્યો તો કેવડી લાઈન હતી નહીં, અત્યારે કાંઈ નથી, ખાલી થઈ ગયું. અત્યારે મંદિર સાઈડ જાઉં છું અને મંદિર સાઈડ પણ જો બધા જાદુ બનીને ફરે છે, પણ દર્શન કરવા જાય છે. બોલો, અત્યારે દર્શન કરવા નહીં જતા હોય, ખાલી ફોટા પાડવા માટે જતા હોય, વેધર જોવા માટે જતા છે. બાકી વીઆઈપી લોકો હશે ને એ જતા છે આમાં. હા, વીઆઈપી કોણ હશે કઈ ખબર નહીં. મંદિર કેમ દેખાય? દેખાતું જ નથી, હું જોવો. ધીરે ધીરે ઉપર સાઈડ વયા જાય આપણે. મંદિર દેખાતું જ નથી, એટલું ધૂંધ થઈ ગયું. હે, બહુ એટલે બહુ.